આ ગામની અંદર ઘીની નદીઓ વહી રહી છે. કરોડો રૂપિયાની કિંમતનું ઘી રોડ પર વહી રહ્યું છે. ગાંધીનગરનું રૂપાલ એટલે કે રૂપાવટી ગામ, જ્યાં નવરાત્રીના નોમના મધરાતે વરદાયની માતાની પલ્લી નીકળે છે અને આ પલ્લી પર ગામના લોકો દ્વારા ઘીનો અભિષેક કરવામાં આવે છે. દરેક ચોક પર ભક્તો દ્વારા હજારો લીટર ઘી એકત્રિત કરીને પલ્લી પર ચડાવવામાં આવે છે. આ હજારો લીટર ઘી ગામના રસ્તાઓ પર વહેતું થાય છે અને કંઈક આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે.
આ સમુદાયમાં મારો એક વાલ્મીકી સમાજ છે, જ્યાં ઘીને એ પોતે જ લઈ જાય છે.
શ્રદ્ધાળુઓ હજારો લીટર ઘી ચડાવે છે અને ગામમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. રૂપાલ ગામની આ અનોખી પરંપરા વિશે આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
એક બીજો રીલ બનાવું છું હવે. હવે રીલ રીલ હવે રૂપાલવાળા બધા રીલ બહુ બનાવે છે. આપણે જય અંબે ફરી કરીએ. જય અંબે, જય અંબે, જય. અભિષેક કરો ભાઈ, આપણે અભિષેક કરો ભેંસ માસી ઉપર, ભેંસ પલ્લી માસી ઉપર ઉભો અભિષેક કરો. જય અંબે, જય અંબે, જય અંબે. વિહારમાં પલ્લી ઉત્સવ વિહારમાં થઈ રહ્યો છે. પલ્લી ઉત્સવ, ભવ્ય પલ્લી ઉત્સવ, ભવ્ય ભવ્ય પલ્લી ઉત્સવ બે હજાર પચીસ. અને અમે કરી રહ્યા છીએ પાણીનો અભિષેક. ઘીનો અભિષેક અમે નથી કરતા. અમારા વડવાઓએ કદી ઘીનો અભિષેક નથી કર્યો. અમારા વડવાઓ ઘી- ઘીનો કીચડ કરતા નથી. અને રૂપાલ ગામમાં ઘીનો કીચડ થાય છે ભેંસ માસી ઉપર. આવી રીતે અમે પલ્લી માસી ઉપર ઘી અભિષેક કરીએ છીએ. બસ, બહુ સરસ, બહુ સરસ. માસીબાને સરસ નવડાવી દીધા છે અને પલ્લી ઉત્સવ આજે અમારો સમાપ્ત પૂરો થાય છે. હા હા, આવી જ આવી ગયો, આવી ગયો, ચાલુ જ છે. હા હા હા, માસી ખુશ થઈ ગયા છે, પલ્લી માસી અમારા. અને આજે અમે સરસ મજાનો પલ્લી ઉત્સવ કર્યો છે. બધા ધન્ય ધન્ય થઈ ગયા અમે લોકો. નીચે કીચડ કર્યો અમે બરાબરનો, જેવો રૂપાલમાં થાય છે એવો કીચડ અમે કરી દીધો છે. હવે અમારા માતાજી ખુશ ખુશ થઈ ગયા છે. જો ઘીનો કીચડ કરતા હોય તો વધારે ખુશ થતા એવું લાગે છે, પણ રૂપાલવાળાને કામ સોંપ્યું છે, અમે અમારું કામ નહીં કરીએ. અમે તો ખાલી પાણીનો થોડો કીચડ કરાવવા માટે બતાવ્યો ખાલી. ભેંસ માસી, તમે રાજી છો ને નવડાઈને? જય મા વરદાયિની.